માંડવી ચાર દરવાજા વિસ્તારમાં ગત રાત્રે ડમ્પરમાંથી ઓઇલ લીક થતા આખા રસ્તા પર ઓઇલ ઢોળાઈ ગયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં ગત રાત્રિના સમયે ચાંપાનેર દરવાજા તરફથી ગેંડીગેટ દરવાજા તરફ એક ડમ્પર પસાર થયું હતું. ડમ્પરમાં ઓઇલ લીકેજ હોવાને કારણે સમગ્ર માર્ગ પર ઓઇલ ઢોળાઈ ગયું હતું. ઓઇલ લીક થતાં રસ્તા પરથી પસાર થતા અનેક વાહનો સ્લીપ થવાની ઘટના સામે આવી હતી. રસ્તા પર પાણી ઢોળાયું હોવાનું સમજી ટુ વ્હીલર વાહન ચાલકો પસાર થતા સ્લીપ થઈને પડ્યા હતા. આશરે ત્રીસથી પાંત્રીસ જેટલા વાહન ચાલકો સ્લીપ થઈને પડતા અનેકને નાની મોટી ઈજાઓ થઈ હતી. જ્યારે અંતે કેટલાક જાગૃત નાગરિકો અને પોલીસે જ્યાં જ્યાં ઓઇલ ઢોળાયું હતું ત્યાં ત્યાં બેરિકેડ મૂકીને રસ્તો સુરક્ષિત કર્યો હતો. ઢોળાયેલા ઓઇલ પર રેતી તેમજ માટી નાખી હતી.
આ શું બનાવ બન્યું છે ને શું ઘટના થઈ છે?
અહીંયા એક આપણે લાઇબ્રેરી છે, ત્યાં ટેમ્પો આવેલો, મોટો ડમ્ફરિયો હતો. એના અંદર છે ને ડમ્ફરિયાના અંદર રેતી ભરેલી હતી, એટલે રેતી ખાલી કરીને તૈયારીમાં ત્યાંથી નીકળ્યો તો એને ડમ્પરમાંથી ઓઇલ નીકળતું હતું. એને બૂમો પાડી, તો બૂમો પાડીને એ ઊભો ના રહ્યો, ફટાફટ ફટાફટ ગાડી લઈને નીકળી ગયો. એ ચોખંડી સુધી આ જ પોઝિશન છે. અહીંયાથી પચીસથી ત્રીસ માણસો પડી ગયા, તો બધાને અમે જ ઉપાડ્યા છે. એક એકસો આઠમાં ફોન બી કરેલો છે. બે એક નાનો છોકરો હતો ચાર વર્ષનો, એ બી પડી ગયો, એમના હાથમાં હતો, બેનના હાથમાં. અમને અહીંયાથી ઉપાડ્યો એમને.